હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે તમારા માટે પાણીપુરીનું પાણી અને ગળી ચટણી, ખજૂર આંબલીની ગળી ચટણી, જે દહીં પૂરી માટે બેસ્ટ છે, તો તેની રેસીપી જરૂર જોજો. સૌપ્રથમ આપણે એક પેનમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે, એક ગ્લાસ જેટલું. તેમાં આપણે છ સાત ખજૂરના પીસ નાખી દઈશું અને આંબલી એક વાટકામાં ધોઈ અને પછી ઉમેરશું અને તેને બરોબર રીતે ઉકળવા દઈશું. ઉકળી જાય ત્યારબાદ તેમાં રહેલા જે બીજ છે ખજૂરમાં તેને આપણે અલગ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ પાણીપુરીની ગળી ચટણી જે દહીંપુરી માટે તો બહુ સરસ જ છે અને પાણીપુરીનું પાણી પણ એકદમ બેસ્ટ સ્વાદિષ્ટ છે, તો જરૂર ટ્રાય કરજો. અને મેં પાણીપુરીનો વીડિયો કાલે પણ મારા ચેનલ પર છે, તે જરૂર તમે જોજો. સો ટકા પાણીપુરી એકદમ ક્રિસ્પી અને ફૂલેલી બનશે, તે જરૂર જોજો. મિક્સર જારમાં આપણે ખજૂરનું બેટર નાખીને એકદમ ફાઇન પેસ્ટ કરી લીધી છે, જોઈ શકો છો. તેને એ જ પેનમાં પાછું આપણે ઉમેરી દઈશું. તેમાં થોડું આપણે પાણી મિક્સર જારમાં ઉમેરીને તે પણ તેમાં ઉમેરી દઈશું. હવે તેને ગેસ ઉપર પાછું ગરમ કરવા મૂકી દઈશું અને એકદમ ઉકાળો આવવા દેવાનો છે. ઉકળે ત્યારબાદ તેમાં જોઈતું પાણી પણ ઉમેરતા આવશું, નકર એકદમ ઘટ્ટ થઈ જશે તો દાઝશે. અને ગોળ ઉમેરી દઈશું અને એક બે ચમચી જેટલું આપણે ખાંડ ઉમેરવાની છે. એક ચમચી જેટલું આપણે મરચું પાવડર ઉમેરશું તીખાસ મુજબ અને તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ગોળને એમાં ગળી જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. જોઈ શકો છો, એકદમ ગોળ પણ ઉકળી ગયો છે અને ઘટ પણ એકદમ થઈ ગઈ છે. જે એકદમ ઘટ થાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે ઉકળવા દઈશું. જો તેમાં દાણા વધારે રહી ગયા હોય તો તેને ચાળણી વડે કે ગળણી વડે આપણે ગાળી નાખવાનું છે. જોઈ શકો છો, એકદમ ઉકાળો આવી ગયો છે.
એકદમ ઉકળે એટલે તેનો રંગ બદલાય એટલે આપણે એક વાસણમાં કાઢી લેશું. જોઈ શકો છો, એકદમ ઘાટી અને ગળી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એને ઠંડી કરવા રાખી દેશું. હવે આપણે પાણીપુરીનું પાણી બનાવવાનું છે. જોઈ શકો છો, જેમાં જોઈતી વસ્તુ આપણે લઈ લીધી છે. ફુદીનો, ધાણાભાજી, એક આદુનો ટુકડો, આઠ દસ મરચાં, તીખા મોળા મિક્સ છે, જીરું અને સંચળ અને મીઠું સ્વાદ અનુસાર. આપણે આ જોઈતી વસ્તુ લઈ લીધી છે. તેને આપણે મિક્સરમાં મિક્સર જારમાં આપણે ઉમેરી દઈશું. ધાણાભાજી બધું આપણે થોડું થોડું કરીને એડ કરી નાખવાનું છે. જો તમને વધારે તીખું જોતું હોય તો તે પ્રમાણે આપણે મરચાં ઉમેરવાના છે. મરચાં મોળા અને તીખા બંને મિક્સ લીધા છે. અને આ પાણીપુરીનું પાણી એકદમ બેસ્ટ, સરસ, સ્વાદિષ્ટ છે, તો તમે જરૂર ટ્રાય કરજો. બધી વસ્તુ જોઈતી આપણે તેમાં ઉમેરી દેવાનું છે. અને આ પાણીપુરીનું પાણી એકદમ બજાર જેવું થાય છે ને તે પણ એકદમ બેસ્ટ હોય છે. ને આંબલીના ચાર પાંચ પીસ ઉમેરી દેશું. તમે લીંબુ પણ ઉમેરી શકો છો અને થોડું પાણી ઉમેરીને આપણે તેની પેસ્ટ બનાવી લઈશું. જોઈ શકો છો, એકદમ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે પાણીપુરીની. હવે એમાં પાણી ઉમેરી ને એકદમ પાકું જેટલું પાણી આપણે જોતું હોય એટલું આપણે પાણી બનાવી લેવાનું. હવે તેને એક વાસણમાં આપણે કાઢી લેશું. જોઈ શકો છો, એકદમ સ્વાદિષ્ટ આપણું પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. આ એકદમ સરસ સ્વાદિષ્ટ છે. તમે આમાં બુંદી પણ ઉમેરી શકો છો. આપણી બંને ચટણી તૈયાર થઈ ગઈ છે. એક પાણીપુરીનું પાણી અને ગળી ચટણી જે ખજૂર આંબલીથી બનેલી છે, પણ બહુ સ્વાદમાં બેસ્ટ છે. તો તમને આ વિડીયો મારો કેવો લાગ્યો જરૂરથી જણાવો. મારા ચેનલ ઉપર અવનવી વાનગીઓ આવતી જ રહે છે, તો તમે જરૂરથી મને ફોલો કરી લેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો સરસ લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને કમેન્ટમાં મને જરૂર જણાવજો.